કોમન પ્લોટ થઈ ગયા, અમારી ગૌચરો ખાઈ ગયા છે. આનો હિસાબ આપશો તમે? કેમ આયા છો? બે વડોદરાની જનતા પોતાનો ન્યાય પોતે કરી લેશે ભાઈ, વડોદરાની જનતા પોતે કરી લેશે. ઓ ભાઈ, આપણે આખી વડોદરાની સફાઈ કરીએ છીએ, સમજી જજો. અમે આખા
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીનું પાણી શહેરમાં ફરી વળ્યું છે. લોકોને લાખો રૂપિયાનું નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. વૈભવી લક્ઝુરિયસ વિસ્તારો હોય, પોસ્ટ વિસ્તારો હોય, તે પણ પાણીમાં ગરકાવ બન્યા હતા અને આને જ લઈને થોડાક દિવસ પહેલાં એક દાદાનો વિડીયો છે તે સામે આવ્યો હતો ને જે તેમણે તંત્ર તેમજ જે સત્તાધારી પક્ષના નેતાઓ છે તેમની સામે આક્રોશ ઠાલવ્યો હતો. ત્યારે વધુ એક તેમનો વિડીયો સામે આવ્યો છે. તે વિડીયોમાં તેઓ શું બળાપો ઠાલવી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડોદરા શહેરની હાલતને લઈને હવે વડોદરાની જનતા સત્તા પક્ષ સામે બરોબરની રિસાઈ છે. આ મામલાને લઈને આ બાબતે મોટી જાહેરાત પણ કરી દેવામાં આવી છે કે આગામી સમયમાં હવે વડોદરાવાસીઓને ભવિષ્યમાં આ પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તે માટે 1200 કરોડ રૂપિયાના ખર્ચે વિશ્વામિત્રી નદીના રીડેવલપમેન્ટ માટે કામગીરી કરવામાં આવશે. પરંતુ હાલ જે લોકોને લાખો રૂપિયાનો, કરોડો રૂપિયાનું નુકસાન થયું છે તેને લઈને લોકોમાં આક્રોશ ચરમસીમાએ જોવા મળ્યો છે. થોડાક સમય પહેલાંનો એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં ત્યાંના એક સ્થાનિક દ્વારા જેવી રીતે ત્યાંના સત્તા પક્ષના નેતાઓ સામે પોતાનો બળાપો ઠાલવ્યો હતો અને એટલું જ નહીં, તેમણે જે ખરી ખોટી સંભળાવી હતી તેના કારણે તે કાકા ચર્ચાનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે તેમનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં તેમણે કહ્યું છે કે વડોદરાની જનતા તમારા પાર્લેજી ગ્લુકોઝના બાટલાઓ ઉપર નિર્ભર નથી, તે હવે પોતાની રીતે પોતાનું કરી લેશે, પણ જ્યારે જરૂરિયાત હતી ત્યારે તમે લોકો ફરક્યા નથી ને હવે ફોટા પડાવવા માટે ફરકી રહ્યા છો, તે તેમના શબ્દો છે. પહેલાં તો જે વિડીયો સામે આવ્યો છે તે વિડીયો જોઈ લો.
અને અમારે છે ને તો ભાઈ કોઈની 5 રૂપિયાની બોટલની પાણીની અને ગ્લુકોઝના બિસ્કિટની જરૂર નથી. અમે વડોદરા વાસીઓ છે ને લોકોને મદદ કરનારા છે. હવે અમે અમારી મદદ કરી લઈશું. તમે લોકોએ અમને ગેરમાર્ગે દોર્યા કે છે આજવાના દરવાજા બંધ કર્યા અને પાણી આયા. તમે અમારી કોતરો ખાઈ ગયા છે. કોતરોનો હિસાબ આપશે? અહીં આયલા કોતરો અમારી ખાઈ ગયા છે. અઘોરા માલનું શું કરશો બોલો? અમારી કોતરો જે ખાઈ ગયા છે એનું શું કરશો તમે? છે એનો કોઈનો હિસાબ? અમારા સ્મશાનો ખાઈ ગયા, અમારા તળાવો ખાઈ ગયા, અમારા કોમન પ્લોટ ખાઈ ગયા, અમારી ગૌચરો ખાઈ ગયા છે. આનો હિસાબ આપશો તમે? કેમ આયા છો? બે વડોદરાની જનતા પોતાનો ન્યાય પોતે કરી લેશે ભાઈ, વડોદરાની જનતા પોતે કરી લેશે. ઓ ભાઈ, આપણે આખી વડોદરાની સફાઈ કરીએ છીએ.
મહેન્દ્રસિંહ બાપુ.
સમજી જજો, અમે આખા
હાલ જે વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી અને શહેરમાં પાણી ઘૂસવાના કારણો પણ આ કાકા દ્વારા આપવામાં આવી રહ્યા છે. કોણ તેમના કોતરો ખાઈ ગયા છે તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે અને સાથે જ જે સત્તા પક્ષના નેતાઓ હોય, સાથે જ તેમણે જે સત્તા પક્ષના નેતાઓ હોય તેમની સામે પણ ખરી ખોટી સંભળાવી છે. ત્યાં જ ત્યાંના કોર્પોરેટર છે ત્યાં ઉપસ્થિત હતા અને તેમની સામે પણ તેમણે રોષ ઠાલવ્યો હતો. જોકે હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે ને આ ઘટના બન્યા બાદ હવે લોકો પણ અલગ અલગ પ્રતિક્રિયા આપી રહ્યા છે. જો કે હાલ આ કાકાનો વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને તેમણે વડોદરાવાસીઓ છે તે ગમે તે પરિસ્થિતિ હોય તેમાં અડીખમ લડી લેશે અને તે જનતા પોતાનું કરી જ લેશે તે પ્રકારની વાત કરીને તેમણે નેતાઓને લપડાક લગાવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા